BHAVNAGAR જિલ્લાના પાલીતાણા શહેરના સર્વોદય સોસાયટીના નાકા પાસે રહેણાંકી મકાનમાંથી શંકાસ્પદ હાલતમાં એક મૃતદેહ મળી આવ્યો હતો. આ બનાવ બનતા ઘટના સ્થળે પોલીસ પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે મૃતદેહને પીએમ અર્થે મોકલતા ગળું દબાવીને હત્યા કરવાનું ખુલવા પામ્યું હતું. જ્યારે આ બનાવ બનતા પાલીતાણા પોલીસ વધુ તપાસ હાથ ધરતા ટીઆરપીમાં ફરજ બજાવતા ભાઈએ જ ગળું દબાવી હત્યા કરવાની ખુલવા પામ્યું હતું. પાલીતાણા શહેરના સર્વોદય સોસાયટીના નાકા પાસે ત્રીસ વર્ષીય ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. જેના પગલે પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. જેમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા મરણ જનાર ભગીરથસિંહનું ગળું દબાવી મોત નિપજાયું હોવાનું ખુલવા પામ્યું હતું. પોલીસનો તપાસ દરમિયાન મરણ જનારનો સગો મોટો ભાઈ મયુરસિંહ બટુકસિંહ ગોહિલ જે પાલીતાણામાં ટીઆરપીમાં જે પાલીતાણામાં ટીઆરપી જવાન તરીકે ફરજ બજાવતો મોટા ભાઈની વિશેષ પૂછપરછ કરતા તેઓએ ગુનો કબૂલ્યો હતો. તેમના ભાઈ ભગીરથ સાથે ઝઘડો ચાલતો હોય અને તેમનો ભાઈ તેમની ખોટી વાતો કરી ગામમાં અને કુટુંબીમાં વગોવતો હોવાની ગતરોજ અઢારમી માર્ચ સવારે તેઓ ટીઆરપી તરીકે પોતાની ફરજ પર જઈ રહ્યો હતો તે પહેલાં તેને ઠપકો આપવા ગયો હતો. જ્યાં ઝઘડો થતાં તેમણે તેના ભાઈને પછાડી તેનું એક હાથે ગળું દબાવી બીજા હાથે માર મારી હત્યા કરી હતી. આ બનાવ અંગે પાલીતાણા ટાઉન પોલીસે ગુનો નોંધી મયુરસિંહ બટુકસિંહ ગોહિલને હસ્તગત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટના અંગે પાલીતાણા ડીવાયએસપી મિહિર બારૈયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ બનાવ અંગે મરણ જનાર ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ તથા તેમના સગા ભાઈ મયુરસિંહ બટુકસિંહ ગોહિલ બંને ભાઈઓ વચ્ચે તેના પિતાના મરણ બાદ પ્રોપર્ટી અથવા મિલકત બાબતે મનદુખ હતું. તે બાબતે મયુરસિંહે મરણ જનારના ઘરે જઈ માથાના ભાગે ઈજા પહોંચાડી ત્યારબાદ તેની છાતી ઉપર બેસી તેનું ગળું દબાવી હત્યા કરવામાં આવી હતી.
ગતરોજ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ રોજ પાલીતાણાની સર્વોદય સોસાયટી ખાતે રહેતા અને આ કામના મૃતક એટલે ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ છે, તેઓની શંકાસ્પદ હાલતમાં લાશ છે એમના ઘરમાંથી મળી આવેલી હતી. સદર બાબતે પોલીસ દ્વારા ડોગ સ્કોડ તથા એફએસએલ અને અન્ય રીતે તપાસની તપાસ હાથ ધરતા, તજવીજ કરતા સદર બાબતે હત્યા થયેલ હોવાનું પ્રસ્થાપિત થતાં સદર બાબતે પોલીસ સ્ટેશન દ્વારા હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ છે. સદર બાબતે વિગતો જોઈએ તો આ કામના મરણ જનાર બટુકસિંહ ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ કે જેઓના સગાભાઈ મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે, તેઓને બે વચ્ચે મિલકતને સંબંધી એ લોકોને મતભેદ ચાલતા હતા. જે બાબતે મયુરસિંહ દ્વારા તેમના ઘરમાં જઈ સૌપ્રથમ તો મૃતક છે તેને માથામાં માથામાં ઈજા પહોંચાડી, ત્યારબાદ તેમનું ગળું દબાવીને તેમનું મૃત્યુ છે નિપજાવવામાં આવેલ હતું. આ બાબતે આ કામના આરોપી મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે તેઓની પોલીસ દ્વારા ધોરણસરની અટક કરવામાં આવેલ છે અને સદરુ બાબતે પાલીતાણા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી રહેલ છે.